તો છોટાઉદેપુર નગરપાલિકા બોર્ડની પ્રથમ ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વિકાસના એકવીસ જેટલા એજન્ડા મુદ્દે સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. ત્યારે અંદાજે સાત કરોડના કામોનું આયોજન કરવામાં સર્વે સભ્યોએ પણ મંજૂરી આપી હતી. આ સાથે જ નગરપાલિકામાં નગર વિકાસ સમિતિની રચના પણ કરવામાં આવી. ત્યારે સામાન્ય સભા પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી સહિતના સભ્યોના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ત્યારે છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં એકવીસ જેટલા એજન્ડા મુદ્દે સર્વાનુમતે બહાલી અપાઈ છે. ત્યારે છોટાઉદેપુર નગરપાલિકા બોર્ડની પ્રથમ ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વિકાસના એકવીસ જેટલા એજન્ડા મુદ્દે સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે. અંદાજે સાત કરોડના કામોનું આયોજન કરવામાં સર્વે સભ્યોએ મંજૂરી આપી હતી. આ સાથે જ નગરપાલિકામાં નગર વિકાસ સમિતિની રચના પણ કરવામાં આવી હતી. ત્યારે સામાન્ય સભા પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી સહિતના સભ્યોના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.